અમદાવાદના એક જૂના મહોલ્લામાં રહેતી શિખા એક ચૂપચાપ પણ દિલથી રોમાંચક છોકરી હતી દિવસભર ઓફિસ અને રાત્રે ટેરેસ ટેરેસ પર પર તારા જોવી એ તેનું નિત્યક્રમ હતું એક દિવસ સાંજે તે વરસાદની બુંદોથી ભીંજાતી ઊભી હતી ત્યારે એક અજાણ્યો છોકરો છત્રી લઈને તેના પાસેથી પસાર થયો અને એક અવાજ આવ્યો ભીંજાવાનું શોખ છે કે રાહ જોઈ રહી છે કોઈ ખાસની શિખાએ પાછું મળી જોયું ઊંચો કદ નરમ મોહક સ્મિત અને આંખોમાં કંઈક એવું કે નજર હટે નહીં તેનું નામ હતું આદિત્ય આ સાંજ પછી દર દિવસ તેમના માટે એક એક કિસ્સા જેવી થઈ ગઈ ટેરેસ પરથી શરૂ થયેલી ઓળખી ક્યારે પરિણ્યો એમ બંનેને ખબર પણ નહીં પડી આદિત્ય એ શિખાને પહેલા વાર સાથે બેઠા ચા પીવા માટે આમંત્રિત કર્યું પોળની નાની કટલીમાં બેસીને જ્યારે વરસાદ છાંટતો રહ્યો અને બંને વચ્ચે વાતચીત વહેતી રહી ત્યારે શિખાને અનુભવાયો કે આદિત્ય માત્ર દેખાવનો નહીં પણ મનથી પણ ઘણો ઊંડો હતો તું તારા જેવું કેમ બોલે છે શિખાએ હસતા હસતા પૂછ્યું કારણ કે તું તારાનું સંગાથ છે અને હું હું તો માત્ર બોલો ચંદ્ર છું તારાથી પ્રકાશ લેતો એના ઉત્તરથી શિખાનું દિલ ધબકતું થયું તેમની મુલાકાતો વધતી ગઈ દર સપ્તાહે એક નવી જગ્યા એક નવી યાદગાર વાતચીત પરંતુ પ્રેમની સાથે સંકોચ અને ભય પણ આવતો રહ્યો શિખાને લાગતું કે આવી ખુશી એને મળવા લાયક નથી જ્યારે આદિત્ય પણ પોતાના ભવિષ્ય વિશે કંઈક છુપાવી રહ્યો હતો એક દિવસ શિખાએ આદિત્યને સીધું પૂછ્યું તું બધું સાચું બતાવે છે પણ તારો ભૂતકાળ કેમ છુપાવું છું આદિત્ય થોડી વાર મૌન રહ્યો પછી તેણે કહ્યું કારણ કે મારા ભૂતકાળમાં એક સંબંધ છે જે તૂટી ગયો પણ એની પર્છાયાંગ આજ સુધી મને છોડતી નથી શીખા માટે આદિત્યનો અંદાજ બદલાઈ રહ્યો હતો તે પ્રેમનો અર્થ શીખી રહી હતી સહનશીલતા સમજદારી અને વિશ્વાસ પણ એક સાંજે જ્યારે શિખા પુસ્તકોની દુકાને બેસી હતી ત્યાં એક છોકરી આવી અને શિખાના બેઠી એની આંખો ઉદાસ પણ સ્મિત ગરમ તુમ શિખા છે એણે પૂછ્યું હા પણ તુમ કોણ હું મેહર આદિત્યની ભૂતપૂર્વ પ્રેમિકા શિખાનું હૃદય ધબકતુમ રહી ગયું મેહરે વાત ચાલુ રાખી અમે ત્રણ વર્ષ એક સાથે હતા પ્રેમ ભર્યો પણ પછી અચાનક હું પરદેશ ચાલી ગઈ મારા પિતાનું હોસ્પિટલાઇઝેશન હતું પાછી આવી ત્યારે બધું બદલાઈ ગયું હતું હવે તું પાછા શું માગે છે શિખાએ સ્વાભાવિક રીતે પૂછ્યું મુનફત કંગી નહીં બસ એ જાણવાની ઈચ્છા કે આદિત્યએ મને ભૂલી ગયું છે કે નહીં અને જો તું એના જીવનમાં છે તો બસ મારી તરફથી શુભેચ્છા આ વાત શિખાને વિચારોમાં મૂકી ગઈ રાત્રે જ્યારે તે આદિત્યને મળવા ગઈ ત્યારે એના દિલમાં શંકા અને પ્રેમ બંને અથડાઈ રહ્યા હતા મારે સચોટ જવાબ જોઈએ છે આદિત્ય શું તું આજ પણ મેહરને યાદ કરે છે આદિત્યએ ઊંડો શ્વાસ લીધો હા યાદ આવે છે પણ પ્રેમને યાદ અને વસવાટ વચ્ચે તફાવત હોય છે તને જોઈને મને સમજાયું કે સાચો પ્રેમ એ છે જે મને ભવિષ્ય તરફ ખેંચે છે ભૂતકાળ તરફ નહીં આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ